સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ભણકારા વાગી ચૂક્યા છે, ત્યારે ગીર સોમનાથ જિલ્લાના ભાજપના સાંસદ રાજેશ ચુડાસમા અને સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાના માદરે વતન ચોરવાડ ખાતે નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે અને ભાજપ અને કોંગ્રેસ પક્ષે પોતાના ચોવીસ મૂર્તિયા પણ મેદાનમાં ઉતારી દીધા છે. જેમાં સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા ખુદ ચૂંટણી લડી રહ્યા છે, તો સાંસદ રાજેશ ચુડાસમાએ પોતાની ટીમ મેદાનમાં ઉતારી છે. ચોરવાડ નગરપાલિકાની વાત કરીએ તો છેલ્લા દસ વર્ષથી કોંગ્રેસ શાસિત નગરપાલિકા છે અને ધારાસભ્ય વિમલ ચુડાસમા અને તેમના પત્ની જલ્પાબેન ચુડાસમા શાસન ચલાવી રહ્યા છે. ભાજપની દેશમાં ભલે લહેર હોય, પણ ચોરવાડમાં અને ભાજપના સાંસદના વતનમાં કોંગ્રેસ શાસિત નગરપાલિકા છે. હાલ ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો જીતના દાવા કરી રહ્યા છે. લોકો પાસે જઈ કરેલા કામો અને કરવાના કામોના વાયદાઓ આપી રહ્યા છે અને બંને પક્ષો એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે હવે મતદારોનો શું મિજાજ છે અને ફરીથી ધારાસભ્ય વિમલ ચુડાસમા નગરપાલિકા પર પંજો મારશે કે પછી ભાજપની લહેરથી કમળ ખીલશે, તે તો આવનારો સમય જ બતાવશે.
ચોરવાડ નગરપાલિકાની ચૂંટણી આવી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જે અસંખ્ય કરોડો રૂપિયાના કામો ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારે અને સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા જે ગ્રાન્ટો મળી છે, એ જે કામો પૂર્ણ થયા છે અને જે કામો અત્યારે પ્રગતિ હેઠળ છે, એ કામોની ચર્ચાને આધારે અને વિકાસના મતના આધારે અમે લોકો વચ્ચે મત માગવા નીકળીએ છીએ. સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. લોકો સામેથી એવું કહી રહ્યા છે કે જ્યારે કેન્દ્રમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની સરકાર હોય, ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈની સરકાર હોય, આપણા સાંસદ રાજેશભાઈ ચુડાસમા હોય, તો ચોરવાડ નગરપાલિકા પણ ભાજપ શાસિત બેસે અને વિકાસના કામો, અવિરત કામો અહીંયા થાય એવો લોકોનો આ વખતે ખૂબ આગ્રહ છે. કોંગ્રેસની બોડી છેલ્લા દસ વર્ષથી હતી અને એમાં ખાસ કરીને છેલ્લા પાંચ પાંચ વર્ષથી તો એક પણ કામ ગુજરાત સરકાર દ્વારા મંજૂર કરીને કોંગ્રેસ નગરપાલિકા દ્વારા થયું હોય એવું એક પણ કામ નથી. અને જો છેલ્લા વાત કરવામાં આવે કે છેલ્લા બે વર્ષના જે વહીવટી શાસન છે, તો એમાં હું તમને કહું કે ચોરવાડ ગામનો મુખ્ય રસ્તો જે ચાર કરોડ રૂપિયાના ખર્ચે અત્યારે બની રહ્યો છે, અન્ય ચાર કરોડ રૂપિયાના ખર્ચે ચોરવાડ હોલિડે કેમ્પ, ધીરુભાઈ અંબાણીના ગેટના પ્રવેશ દ્વારથી લઈને હોલિડે કેમ્પ સુધી અન્ય ચાર કરોડનો રસ્તો બનવા જઈ રહ્યો છે. પાણીના પીવાના જે મીઠા પાણીનો પ્રશ્ન હતો એ પણ સોલ્યુશન થઈ ગયું છે અને નલ સે જલ યોજના અંતર્ગત લોકોને ઘર ઘર સુધી પીવાનું મીઠું પાણી મળી રહ્યું છે.
ચોરવાડ નગરપાલિકામાં ટોટલ છ વોર્ડ છે, ચોવીસ ઉમેદવાર છે. કોંગ્રેસ પાર્ટીએ ચોવીસ ચોવીસ ઉમેદવારને ચૂંટણી લડવા માટે ઊભા કરેલા છે અને એ સિવાય ટોટલી છ વોર્ડ છે અને અમે એક તારીખના રોજ ફોર્મ ભરેલું છે. ત્યારે ચૂંટણીમાં મુદ્દા કે જે અમે દસ વર્ષમાં જે કામગીરી કરી છે એ એ વિષય લઈ અને લોકો સુધી જશું, શું કામ કર્યા છે. જેમ કે સાડા ત્રણ લાખ રૂપિયો જે ખાલી પ્લોટ હોય એમાં મકાન બનાવવા માટે અમે એક રૂપિયો પાછો નથી આપવાનો હતો, એમાં છસો અને એંસી મકાન અમે મંજૂર કરી પાસ કરીને કામ પૂર્ણ કરી દીધા છે. એટલે ત્રેવીસો ત્રેવીસો અને એંસી લાખ રૂપિયા ચોરવાડની શહેરના લોકોને અપાવ્યા છે. એ સિવાય આવાસ યોજના જે ફ્લેટો છે એ અમે ચારસો ફ્લેટો બનાવ્યા છે, બસો બસો ફ્લેટો ડ્રો કરી અને આપી દીધા, ત્યાં લોકો રહેવા વહી ગયા છે. અને બસો ડ્રો જે બે વર્ષ વ્યવહારદાર શાસન હતું એ હજી પણ એક પણ ડ્રો કરી નથી શક્યા, એટલે ફરી અમે આવતા એ ડ્રો કરવાના છે. એ સિવાય પણ મોટી સમસ્યા જે અમારી પહેલાં લોકોને પાણીની ખૂબ જ તકલીફ હતી, લોકોને કૂપન આપતા અને પાણી મળતું. બે મારી બહેનો અને બહેનો અને મહિલાઓ એ એક એક બે બે કિલોમીટર દૂર પાણીના ટાંકે લાઇનમાં પોતાના બેડા લઈને ઊભું રહેવું રહેવું પડતું હતું અને કલાકો સુધી, કારણ કે આઠ આઠ કે દસ દસ દિવસે પાણી આવતું. એ સિવાય પણ એમને વેચાતું પાણી લેવું પડતું.
Dikshita Parmar, R N news, Gir Somnath.